નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ છ સપ્ટેમ્બર બે હજાર પચીસને વાર શનિવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝામાં જીરુના સૌથી ઊંચા ભાવ ચાર હજાર પચાસ રૂપિયા બોલાઈ રહ્યા છે. આજે ફરીવાર જીરુની બજાર ચાર હજાર સુધી પહોંચી ગઈ છે. ફરી ઘટાડો જોવા મળી રહ્યો છે. એક દિવસ ઘટાડો, એક દિવસ વધારો, એવી રીતે ચારથી પિસ્તાલીસો વચ્ચે બજાર જોવા મળશે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે આજ જાણી લઈએ કે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું તેત્રીસોથી ચાર હજાર પચાસ રૂપિયા, રાયડો બારસો ત્રેસઠથી બારસો ને ત્રેસઠ રૂપિયા, સુવા ચૌદસો પાંચથી ચૌદસો ને પાંચ રૂપિયા, ઈસબગુલ અઢારસો પચીસથી પચીસો રૂપિયા, અજમો એક હજારથી ત્રેવીસો રૂપિયા, વરિયાળી અગિયારસો અગિયારથી બત્રીસો ને પાંસઠ રૂપિયા અને તલ સફેદ પંદરસો પંદરથી બે હજાર ને બાવન રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.